અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ તુલસી પાત્ર કોમ્પ્લેક્સના બાંધકામની પરવાનગી વગર બાંધકામ કરતા અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા સીલ કરાઈ. અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ તુલસી પાત્ર કોમ્પ્લેક્સના બાંધકામની પરવાનગી વગર બાંધકામ કરતા અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા સીલ કરાઈ. સીલ કરતા વેપારીઓમાં ફફડાટ ઉઠવા પામ્યો હતો. મળતી માહિતી અનુસાર, બાંધકામની પરવાનગી ન હોવા છતાં બિલ્ડરે બાંધકામ કરી કોમ્પ્લેક્સની દુકાનો વેચાણ કરી દીધી હતી. જોકે બૌડા દ્વારા દુકાનદારોને સમય આપી અને દુકાનમાં રહેલ માલ સામાન બહાર કાઢવા જણાવ્યું, જેથી વેપારીઓએ પોતાનો માલ સામાન કાઢી દીધો હતો. અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળે અંકલેશ્વર શહેર બી ડિવિઝનના પોલીસની મદદ લઈ બાંધકામ વગરની તમામ પ્રોપર્ટી સીલ કરી હતી. ભરૂચ શહેર વિકાસ સત્તા મંડળ બૌડા દ્વારા અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે અનધિકૃત બાંધકામો વિરુદ્ધ કડક અને નિર્ણાયક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી ગડખોલ ગામ વિસ્તારમાં, ખાસ કરીને મુખ્ય માર્ગો અને ખેતીની જમીન પરના પ્લોટમાં નિયમોનું ઉલ્લંઘન કરીને અનધિકૃત બાંધકામોનો રાફડો ફાટ્યો હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી રહી હતી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવા માટે બૌડા દ્વારા મહત્વનું પગલું ભરવામાં આવ્યું છે. કાર્યવાહીના ભાગરૂપે બૌડાની ટીમે ગડખોલ ગામ ખાતેના જાણીતા તુલસી પાત્ર શોપિંગ સેન્ટર પર નિશાન સાધ્યું હતું. સત્તામંડળ દ્વારા આ શોપિંગ સેન્ટરના બાંધકામની ચકાસણી કરવામાં આવતા તેમાં મંજૂર કરાયેલા પ્લાન વિરુદ્ધ અને નિર્ધારિત માપદંડો કરતા વધુ ચાર એકમોનું અનધિકૃત બાંધકામ થયું હોવાનું સ્પષ્ટ થયું હતું. આ અંગેની પ્રાથમિક નોટિસો અને સુનાવણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સત્તાવાર રીતે બૌડાના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચ્યા હતા. કાયદાકીય પ્રક્રિયાનું પાલન કરીને આ ચાર અનધિકૃત બાંધકામોને સીલ કરી દેવામાં આવ્યા હતા, જેથી તેમાં કોઈ પણ પ્રકારની વ્યાપારિક કે અન્ય પ્રવૃત્તિ થઈ ન શકે. બૌડા દ્વારા કરવામાં આવેલી આ અણધારી અને સખત કામગીરીને કારણે અંકલેશ્વર તાલુકા સહિત ભરૂચ આસપાસના વિસ્તારોમાં.